ખેડા જિલ્લામાં એકવીસમી જૂન બે હજાર ચોવીસના રોજ દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થનાર છે અને આ ઉજવણીના સંદર્ભમાં દરેક પ્રેસ મીડિયાના મિત્રો પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાની મારફત હું દરેકથી અપીલ કરું છું આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં બધા સહભાગી થાય અને જે આ યોગ દિવસની થીમ છે સ્વયં અને સમાજ માટે યોગ આ થીમને ચરિતાર્થ કરવા માટે બધા પ્રિન્ટ અને મીડિયાના મિત્રોથી મારી અપીલ છે કે આ મેસેજને ઘેરે ઘેરે પહોંચાડવામાં તમે લોકો આમાં સહભાગી થાવ આ જિલ્લાની અંદર આશરે પાંચ લાખથી વધારે લોકો આ કાર્યક્રમમાં જોડાવનાર છે કોઈ પણ ગામ કોઈ પણ નગરપાલિકા કોઈપણ ફળિયા આ સુંદર કાર્યક્રમથી બાકાત નહીં રહી જાય એના માટે ગવર્મેન્ટના જેટલા પણ ડિપાર્ટમેન્ટ છે અને જે સંલગ્ન કામગીરી કરતા હોય છે એ કાર્યક્રમમાં જોડાઈ રહ્યા છે અને ખેડા જિલ્લાની અંદર જેટલા પણ માનવંતા એનજીઓ છે આ પણ આ કાર્યક્રમમાં સહભાગી થનાર છે તો લોકશાહીના ચોથા સ્તંભ તરીકે આપણે પણ આમાં સહભાગી થવાનું છે એવી મારી એક અભ્યર્થના છે અને જે કાર્યક્રમના સ્થળ છે ત્યાં એલઈડી મારફત ત્યાં નિદર્શન થશે જેનાથી લોકો સહેલાઈથી આમાં યોગમાં સહભાગી થઈ શકે ત્રણ હજારથી વધારે યોગના જે ઇન્સ્ટ્રક્ટર છે એ લોકો પણ આ કાર્યક્રમમાં મદદરૂપ રહેશે પછી ત્યાં પીવાના પાણી અને જે બીજા સાધનો છે બેસવાના જ્યાં એ લોકો યોગ કરશે એના સાધનો પર આપને પૂરા પાડવામાં આવીશું અને છેલ્લે તો આ કહું કે સ્વસ્ફૂર્ત અને સ્વપ્રેરણાથી આ કાર્યક્રમ સંભવ થવાના છે કારણ કે પાંચ લાખ જેવો એમ્બિશિયસ ટાર્ગેટ છે આપણે આ બધા લોકોને જોડવાના છે તો આ આપણા પાસે આજે અઢાર તારીખથી લઈને કરી ત્રણ દિવસ જેવા છે તો ત્રણ દિવસમાં આપણે ઘેર ઘેર આ સ્વયં અને સમાજ માટે યોગનો મેસેજ પહોંચાડવાનું જે ફરજ છે આમાં બધા આપણા તંત્ર અને એ સમાજના જે કાર્યક્રમ છે આમાં સહભાગી થાય એ બી હું અભ્યર્થના કરું છું ધન્યવાદ